નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો ગૌણ સેવા પસંદગી મંડળે પરીક્ષાની તારીખ જાહેર કરી છે. જ્યાં દર્શક મિત્રો, ચૂંટણીના કારણે ગૌણ સેવા પસંદગી મંડળે અમુક તારીખોની પરીક્ષા મોકૂફ રાખવામાં આવી હતી. ગઈકાલે મંડળે પરીક્ષાની નવી તારીખ જાહેર કરી છે. તો આ પરીક્ષા મે મહિનામાં યોજાશે. તેમાં તારીખ 11, 13, 14, 16 અને તારીખ 17 તેમજ 20 મેના રોજ ચાર શિફ્ટમાં પરીક્ષા યોજાશે. ત્યારે ઉમેદવારે તેને કોલ લેટર પણ તારીખ 8 મે 2024 સુધી ડાઉનલોડ કરી લેવાનો રહેશે. તો આ પહેલા પણ સીસીઈની પરીક્ષા તારીખ 20, 21 અને 27 અને 28 એપ્રિલ તથા 5 અને 4 મેના રોજ યોજાનારી હતી. બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પશુપાલકો માટે આવ્યા સારા સમાચાર. દેશમાં લોકસભાની ચૂંટણીના માહોલમાં લોકો વધુ મતદાન કરે તે હેતુથી અમૂલ ફેડરેશન ચેરમેનના મહત્વપૂર્ણ નિર્ણય બાદ હવે સાગર ડેરીએ પણ મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે, જેનો લાભ ડેરીમાં દૂધ ભરનારા પશુપાલકોને થશે. તો મતદાનના દિવસે જે લોકો મતદાન કર્યા બાદ દૂધ મંડળે પોતાનું મતદાન નિશાન દેખાડશે તેને મંડળી તરફથી રૂપિયા 1નું ઇન્સેન્ટિવ પ્રતિ લીટર આપવામાં આવશે, જેમાં સાગર ડેરીની અંડરમાં ચાલતી તમામ ડેરી મંડળીઓનો સમાવેશ થાય છે. આગળ દોસ્તો, વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. મતદાન પહેલા ક્ષત્રિયોના સૂર બદલાયા. લાંબા સમયથી રૂપાલા સામે ચાલતા વિવાદનો અંત આવ્યો છે. તો મતદાન પહેલા ક્ષત્રિયોએ આંદોલનની તલવાર મ્યાનમાં મૂકી દીધી છે. તો ગુજરાત રાજ્ય ક્ષત્રિય સમાજના સંસ્થાઓ સંકલન સમિતિના મુખ્ય સંકલનકર્તા રમજુભા જાડેજાએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં મોટી જાહેરાત કરી છે. તેમણે ભાજપની કોઈપણ સભામાં હોબાળો કે વિરોધ ન કરવા માટે અપીલ કરી છે. તો આ સિવાય પીએમ મોદી ગુજરાતમાં આવી રહ્યા છે, તેની જાહેર સભા યોજે તે પહેલા ભાજપ અને રૂપાલા સામે ક્ષત્રિયોએ શાંતનો માર્ગ અપનાવ્યો છે. ફટાફટ દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. મોદીના ફોટાવાળી વેક્સિનથી હાર્ટ એટેક આવે છે. જ્યાં દર્શક મિત્રો, કોવિડ-19 વેક્સિનથી ગંભીર સાઇડ ઇફેક્ટ થતી હોવાનું બ્રિટિશ ફાર્મા કંપનીએ સ્વીકાર્યું છે, જે પછી લોકોમાં પણ ભય ફેલાયો છે. તો ભારતમાં કોવિશિલ્ડ મામલે કોંગ્રેસે પીએમ મોદી ઉપર નિશાના સાધ્યું હતું. ત્યારે મીડિયા સમક્ષ પવન ખેરાએ પણ કટાક્ષ કરતા કહ્યું કે જેના ઉપર મોદીનો ફોટો લાગેલ હતો એ જ વેક્સિન છે કે જે કંપનીએ ભાજપને 52 કરોડ જેટલા રૂપિયા આપ્યા હતા. તો મોદીજી આવે તો પૂછજો કે જેના ઉપર તમારો ફોટો હતો તે વેક્સિનથી હાર્ટ એટેક કેમ આવે છે? તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. પીએમ મોદી 2 દિવસીય ગુજરાતના પ્રવાસે. જ્યાં દર્શક મિત્રો, પીએમ નરેન્દ્રભાઈ મોદી 2 દિવસીય ગુજરાતના પ્રવાસે આવવાના છે. આજે પહેલી તારીખ અને આવતીકાલે બીજી તારીખના રોજ પીએમ મોદી લોકસભાની ચૂંટણીનો પ્રચાર કરશે. તો આજે પીએમ મોદી રાજ્યમાં જાહેર સભા પણ યોજશે. તો 1 મેના રોજ ડીસા અને હિંમતનગરમાં પીએમ મોદી જાહેર સભાને સંબોધન કરશે, જ્યારે 2જી મેના રોજ આણંદ, વઢવાણ, જુનાગઢ, જામનગરમાં સભાના સંબોધન કરશે. તો પીએમ મોદી 2 દિવસ ગુજરાતમાં રોકાણ કરવાના છે.
તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. પતંજલિને જીએસટી તરફથી મળી નોટિસ. પતંજલિની મુશ્કેલીઓ ઓછી થવાનું નામ લઈ રહી નથી, ત્યારે હવેથી કંપનીને પણ જીએસટી વિભાગ તરફથી નોટિસ મળી છે. ત્યારે ચંડીગઢ ઝોનલ યુનિટ તરફથી મોકલવામાં આવેલી આ નોટિસમાં પૂછવામાં આવ્યું છે કે કંપની પાસેથી 27.46 કરોડ રૂપિયાની ઇનપુટ ટેક્સ ક્રેડિટ શા માટે વસૂલ કરવામાં ન આવી? તો બીજી તરફ કંપનીનું કહેવું છે કે અમને શો કોઝ નોટિસ પણ મળી હતી, તો અમે અમારો પક્ષ રાખવા તમામ કદમ પણ ઉઠાવી રહ્યા છીએ. ફટાફટ દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રૂપાલા અને ધાનાણીને ચૂંટણી પંચની નોટિસ. તો રાજકોટ લોકસભાના સીટના ઉમેદવાર ચૂંટણી પંચ દ્વારા લોકસભાના ખર્ચને રજૂ કરવા માટે સૂચના અપાઈ છે. ત્યારે સૂચના બાદ અપક્ષ દ્વારા પોતાના ખર્ચાઓ રજૂ કરાયા છે, પણ ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોએ હજુ સુધી પોતાના ખર્ચાઓ રજૂ કર્યા નથી. ત્યારે કલેક્ટરે ભાજપના ઉમેદવાર રૂપાલા અને કોંગ્રેસ ઉમેદવાર ધાનાણીને નોટિસ પાઠવીને 2 દિવસના ખર્ચા રજૂ કરવા માટેની સૂચના આપી છે, જેમાં રૂપાલાનો ખર્ચ અંદાજે રૂપિયા 16.66 લાખ અને ધાનાણીનો રૂપિયા 5.46નો હિસાબ પણ માંગ્યો છે. આગળ દોસ્તો, વધુ એક સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. દેશના 30 જેટલા એરપોર્ટોને ઉડાડવાની ધમકી. એક ધમકીભર્યો ઈમેલ વારાણસી એરપોર્ટના ડાયરેક્ટર પુતિન ગુપ્તાને મોકલ્યો છે, જેમાં દેશના 30 જેટલા એરપોર્ટો ઉપર બોમ્બ લગાડ્યા હોવાની અને એક જ બટન દબાવી દે ઉડાડી દેવાની ધમકી આપવામાં આવી છે. તો ધમકી બાદ દેશના એરપોર્ટ ઉપર સુરક્ષા પણ વધારી દેવામાં આવી છે. ત્યારે સીઆઈએસએફના કમાન્ડર અજય કુમારે કહ્યું કે એરપોર્ટના ઓફિશિયલ ઈમેલ એકાઉન્ટ ઉપર આવેલા ઈમેલ ઉપર કોઈ પણ પાગલે કર્યો હશે. જોકે એરપોર્ટની તમામ સુરક્ષાને કડક પણ કરી દેવામાં આવી છે. તો દોસ્તો, ઝડપથી આગળના બીજા સમાચારની આપણે વાત કરીએ તો પદ્મિની બા વાળાએ કર્યું મોટું નિવેદન. હું સંકલન સમિતિના સભ્યોને બંગડી પહેરાવીશ. પરસોત્તમ રૂપાલાના નિવેદન મામલે મેદાને આવેલા પદ્મિની બા વાળાએ સમાજની સંકલન સમિતિ સામે જ વાંધો ઉપાડ્યો છે. તેમણે પીએમ મોદીના વખાણ કર્યા છે, તો તેમણે સંકલન સમિતિના સભ્યોને બંગડી પહેરાવવાની પણ વાત કરી હતી. તો પદ્મિની બે વાળાએ કહ્યું કે જો આંદોલન નિષ્ફળ જશે અને સમાજનું આબરૂ જશે તો તેઓ સંકલન સમિતિના 5 સભ્યોને બંગડી પહેરાવશે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. હવામાન વિભાગે હીટવેવની આગાહી કરી. હવામાન વિભાગ દ્વારા હીટવેવની આગાહી આપવામાં આવી છે. તો આગાહી અનુસાર રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં ઉકળાટભર્યું વાતાવરણ રહેશે, જ્યારે આગામી 3 દિવસોમાં પોરબંદર અને ભાવનગર જિલ્લામાં હીટવેવની આગાહી આપવામાં આવી છે, જ્યારે દીવમાં પણ હીટવેવની વોર્નિંગ આપવામાં આવી છે. તો કાળઝાળ ગરમીથી લઈને લોકોમાં પણ વગર ઘરની બહાર નીકળવાનું ટાળવું જોઈએ. ત્યારબાદ દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. ટી20 વર્લ્ડ કપમાં ચાર ગુજરાતીઓનો જલવો. જ્યાં દર્શક મિત્રો, ટી20 વર્લ્ડ કપમાં ગઈકાલે ટીમ ઇન્ડિયાની જાહેરાત કરવામાં આવી હતી, તો ટીમમાં આ વખતે ચાર ગુજરાતીઓને પણ સ્થાન મળ્યું છે, જેમાં ખાસ કરીને હાર્દિક પાંડ્યા, જસપ્રીત બુમરાહ, રવિન્દ્ર જાડેજા અને અક્ષર પટેલનો સમાવેશ થાય છે. તો ICC T20 World Cup vice captain તરીકે હાર્દિક પાંડ્યાના નામનો પણ સમાવેશ થયો છે. તો દોસ્તો, તમે આ ટીમમાં કયા ગુજરાતી ખેલાડીને પસંદ કરો છો? ફટાફટ કોમેન્ટ કરો.
ત્યારબાદ દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર મળ્યા છે. પતંજલિની પ્રોડક્ટ્સ ઉપર લાગ્યો પ્રતિબંધ. ઉત્તરાખંડ રાજ્યની લાયસન્સિંગ ઓથોરિટીએ પતંજલિની દિવ્ય ફાર્મસી કંપની ઉપર 15 પ્રોડક્ટ્સ ઉપર પ્રતિબંધ મૂક્યો છે, જેમાં ખાંસી, blood pressure, sugar, liver, goitre અને આઈ ડ્રોપ્સ માટે વપરાતી 15 દવાઓનું ઉત્પાદન બંધ કરવાની સૂચના આપી છે. ત્યારે ભ્રામક જાહેરાતોના કેસમાં દિવ્ય ફાર્મસીની દવાઓ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારે ઉત્તરાખંડ સરકાર દ્વારા ગઈકાલે સાંજે સુપ્રીમ કોર્ટમાં એક એફિડેવિટમાં આ માહિતી આપવામાં આવી હતી. ત્યારબાદ દોસ્તો, આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. તમામ શાળાઓ અને કોલેજો બંધ. તો કાશ્મીરમાં ભારે વરસાદે તારાજી સર્જી છે. તો કુપવાડા અને હિંદવાડામાં મેદાની વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. તો ઘણી જગ્યાએ ભૂસ્ખલન પણ થયું છે, જેના કારણે અનેક મકાનો અને રસ્તાઓનું નુકસાન થયું છે. તો વરસાદ વચ્ચે કુપવાડા, બારામુંડા, ગુરેઝ અને ગુલમાર્ગના હિમવર્ષાથી લોકોને પણ મુશ્કેલીઓ વધી છે. તો આવી સ્થિતિમાં વહીવટીતંત્રે પણ સાવચેતીના પગલાં તરીકે તમામ શાળાઓ અને કોલેજોને બંધ કરી દીધી છે. ત્યારબાદના દોસ્તો, આગળના બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો ગઈકાલે શેરબજાર ઘટાડા સાથે બંધ થયું. સપ્તાહના બીજા કારોબારી દિવસે એટલે કે ગઈકાલે શેરબજાર ઘટાડા સાથે બંધ થયું હતું. તો ટ્રેડિંગ સેશન્સના અંતે બીએસઈ સેન્સેક્સમાં 188 પોઈન્ટ ઘટીને 74,482 અંક ઉપર બંધ રહ્યો, જ્યારે એનએસઈના નિફ્ટીના સૂચકાંકમાં પણ 38 પોઈન્ટ ઘટીને 22,604 અંક ઉપર બંધ રહ્યો હતો. તો બેંક નિફ્ટી પણ ગઈકાલે ટ્રેડિંગ સેશન્સના અંતે 27 પોઈન્ટનો ઘટાડો નોંધાયો હતો. ત્યારબાદ દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર સામે આવે છે. સાત રાજ્યોમાં તપાસ, સીએમ ઉપર કાર્યવાહી થશે. દિલ્હી પોલીસે અમિત શાહના એફિડેવિટ વિડીયોમાં મામલે તપાસનો વ્યાપ વધાર્યો છે. ત્યારે પોલીસે ટીમોને સાત રાજ્યોમાં મોકલવામાં આવી છે. તો પોલીસે ઝારખંડ, યુપી અને નાગાલેન્ડના કોંગ્રેસના નેતાઓને પણ પૂછપરછ માટે બોલાવ્યા છે. તો આની સાથે જ પોલીસે તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીને પણ નોટિસ મોકલી છે. તો આ ઉપરાંત આસામના એક કોંગ્રેસ કાર્યકરની પણ ધરપકડ કરવામાં આવી છે. તો આ પોલીસે વિડીયો શેર કરનારા સોશિયલ મીડિયામાં પણ હેન્ડલ્સની પણ તપાસ કરી રહી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પીએમ મોદીનું મોટું નિવેદન, જો તમારામાં હિંમત હોય તો કહો કે અમે 370 કલમ પરત લાવીશું. જ્યાં દર્શક મિત્રો, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કોંગ્રેસને પડકાર ફેંક્યો છે કે જો તેમનામાં હિંમત હોય તો પ્રેસ કોન્ફરન્સ કરીને કહે કે તે કલમ 370 પાછી લાવે. તો પીએમએ એક ઇન્ટરવ્યુ દરમિયાન કહ્યું હતું કે શું કોઈ પાર્ટી કલમ 370 પરત લાવવાની હિંમત કરી શકે છે? કોંગ્રેસ બંધારણની મોટી મોટી વાતો કરે છે, પરંતુ જમ્મુ કાશ્મીરમાં 70 વર્ષથી ભારતનું બંધારણ લાગુ થયું નથી. ત્યારે 370 હટાવ્યા બાદ પ્રથમ વખત દલિતોને પણ અનામત મળી રહે છે. તો દોસ્તો, પીએમના આ નિવેદન વિશે તમારું શું મંતવ્ય છે? ફટાફટ નીચે અમને જણાવજો.
ત્યાર પછી દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ભાવનગરથી દિલ્હી કેન્ટ ટ્રેન દોડાવવામાં આવશે. તો ટ્રેનના મુસાફરો માટે સારા સમાચાર મળ્યા છે. ત્યારે હવે પછી ભાવનગરથી દિલ્હી કેન્ટ સમર વીકલી સ્પેશિયલ train દોડાવવામાં આવશે. ત્યારે આ ટ્રેનને સુરેન્દ્રનગરમાં પણ સ્ટોપ આપવામાં આવ્યું છે. ત્યારે આ ટ્રેન 4 મેથી 28 જૂન સુધી દોડાવાશે. ત્યારે આ ટ્રેન દર શુક્રવારે બપોરે 15:15 ભાવનગરથી ઉપડશે, જ્યારે શનિવારે બપોરે 15:25 કલાકે દિલ્હી કેન્ટથી ઉપડશે. ત્યારે ટ્રેનમાં AC two tiers, AC three tiers, sleeper coach અને જનરલ સેકન્ડ કોચ ઉપલબ્ધ હશે. તો દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. આ છે દુનિયાનું સૌથી મોંઘું મીઠું. વિશ્વનું સૌથી મૂલ્યવાન મીઠું કોરિયામાં મળે છે. તેને એમિથિસ્ટ બેમ્બુ સોલ્ટ અથવા તો કોરિયન બેમ્બુ સોલ્ટ કહેવામાં આવે છે.